સચિન જીઆઈડીસીમાં કપડાની મિલમાં માલિકને ચપ્પુ બતાવી ધમકાવી રોકડની લૂંટ કરી ભાગી છૂટેલા સિક્યુરિટી ગાર્ડને સચિન જીઆઈડીસી પોલીસે કચ્છ ભુજ ખાતેથી ઝડપી પાડ્યો છે. સચિન જીઆઈડીસી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ભીમરાડ કેનાલ રોડ પર વાસ્તુ ડિસ્કવરી એપાર્ટમેન્ટમાં રહેતા પ્રવીણ બાબરિયા સચિન જીઆઈડીસી રોડ નંબર 5માં ગોવર્ધન સિલ્ક મિલ્સમાં ભાગીદારી તરીકે ધંધો કરે છે. 31મી માર્ચે મિલમાં કારીગરોની રજા હતી. બપોરના 3:45 વાગ્યે મિલમાં માલિક પ્રવીણ બાબરિયા ઓફિસમાં બેસી હિસાબ ચેક કરતા હતા. તે સમયે મિલમાં તેના સિક્યુરિટી ગાર્ડ હરિયાણાનો સમિત રામકુમાર શર્મા ઓફિસમાં ચપ્પુ જેવા હથિયાર સાથે ઘૂસી ગયો હતો અને મિલ માલિક પ્રવીણ બાબરિયાને ડરાવી ટેબલ પર મૂકેલી બેગ લઈ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. બેગમાં 6 લાખની રોકડ રકમ તેમજ પાન કાર્ડ, આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ હતા. આ અંગે મિલ માલિકે પહેલાં તેના ભાગીદારોને જાણ કરી હતી. ભાગીદારોએ દોડી આવી સિક્યુરિટી ગાર્ડ સામે ગુનો નોંધાવ્યો હતો. જે ગુનામાં નાસતા ફરતા સિક્યુરિટી ગાર્ડ સુમિત ઉર્ફે વિશાલ શર્માને કચ્છ-ભુજ ખાતેથી સચિન જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસ પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે છાતીના ભાગે દુખાવો થતો હોય અને ગાંઠ થયેલ હોય તેનું ઓપરેશન માટે પૈસાની જરૂર હોવાથી લૂંટને અંજામ આપ્યો હતો. હાલ તો આરોપીને સચિન જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.